હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બધાને સીતારામ, જય વછરાજ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે ઓરવણું વારવાનું છે ને માંડવી ફોલાવવાની છે, તો આપણે જવાનું છે માંડવી ફોલાવવા ગામમાં રાણાકંડોરણા. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો આગળ. તો માંડવીનો ફોલ અહીંયા હાઈ ક્લાસ કરે છે આપણા ગામમાં. તો કોઈને ફોલાવવી હોય તો વિડીયો પૂરો જોજો, એટલે તમને માહિતી મળી જશે. કારણ કે આખો આપણે જે પ્લાન છે ને એ પ્લાનનો આખાનો આપણે વિડીયો બનાવવાનો છે, કઈ રીતના ફોલ છે આ તે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો, ત્યાં જઈને તમને બતાવીશ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ગામમાં રાણાકંડોરણા, જ્યાં નેશનલ હાઈવે રોડ છે રાજકોટ અમદાવાદ વાળો, ને પેટ્રોલ પંપની બાજુમાં આપ જોઈ શકો છો આ નેશનલ હાઈવે રાણાકંડોરણા ગામમાં રોડ ઉપર જ પેટ્રોલ પંપની બાજુમાં આપણે માંડવી ફોલાવવાની છે. તો અહીંયા આવી ગયા છે શિવશક્તિ એન્ટરપ્રાઇઝ. તો આપણે અંદર જઈ અને મુલાકાત કરીએ. જો હાઈવે ઉપર જ છે, રોડ ઉપર જ, નેશનલ હાઈવે પર. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. ને જો આ છે એનું એડ્રેસ, જે કોઈને પણ કામકાજ હોય. હવે આપણે અંદર એન્ટ્રી કરીએ, તમને બધું બતાવું હું શું મળે. જો શિવ શક્તિ રાણાકંડોરણા, જિલ્લો પોરબંદર. આપણે આવી ગયા હે આજ.
લખુભાઈ નો ગાણો હે આ ઓલો ફોલ ને બધું.
માંડવીનો ફોલ.
ફુવારા, પંપ સબસિડીમાં મળે, બધું મળે.
હમ
પંપ સબસિડી, ફુવારા, ફોરેન લાઈન, ટોટલ.
ફુવારા ટોટલી ઓજાર મળે અહીંયા ખેતીનો, લાઈનો મળે, એ પણ પાછો સરકાર માન્ય સબસિડી પાત્ર. એટલે ખેડૂતને હેરાન ન થવું પડે ને સબસિડી મળે ને ફાયદો થાય. ફુવારાની લાઈનો, પપુ, બધે બધું ટોટલી વસ્તુ મળે અહીંયા. જો ખેતીને લગતી
આ ઢાલપત્રી સબસિડીમાં.
આ તાલપત્રી સબસિડીમાં.
હા, તાલપતરી જોતી હોય તો પણ અહીંયા મળી જાય. એક જ જગ્યાએથી બધું, એટલે ખેડૂતને ક્યાંય હેરાન પણ ન થવું પડે ને પાછું સબસિડી મળે.
ફુવારા.
ફુવારા મળી જાય એમ કે પાણીની લાઈનનું ફુવારા બધું ટોટલ વસ્તુ મળી જાય. હાલો, હજી તો હું તમને બધું બતાવું આગળ. આ બાજુ બધી લાઈનો પડી. હા, સ્ટોપ હાજરમાં જોઈ જેટલી જોઈએ એટલી મળી જાય. હો, ટૂંકમાં તમારે ગમે એટલો સ્ટોપ હોય, ગમે એટલી લાઈન જોતી હોય ને તો મળી જાય. નાના મોટી સાઈઝ જેટલાને જોતી હોય એટલાને, બેની, અઢીની, ત્રણની, તો બધી લાઈનો મળી જાય અહીંયાથી. સબસિડી પાત્ર પાછો સરકાર માન્ય સબસિડી પર વાત થઈ જાય. ને જો અહીંયા ફોલમાં તો વારા જ ના આવે, સ્ટોપ હોય જ. આગળથી આપણે લખાવવું પડે, લખાવ્યું હોય ને તો સ્ટોકમાં મળે. જ્યાં આ બધા ફોલના જ છે. તો હાલો હમણાં આપણે મુલાકાત કરી લઈએ. ફોલ હાલે અહીંયા જઈએ. મસ્ત, બહુ મોટો છે. ફોલ વાંધો આવે, માંડવી ઉપર થઈ છે, મશીનમાં જાય છે. આ રીતના ફોલ. તો મિત્રો, આપ જોઈ શકો છો શિવશક્તિ એન્ટરપ્રાઇઝ રાણાકંડોરણા માંડવી ફ્લોર. ગમે એવી માંડવી હોય તો ફોલાઈ જાય ને ફટાફટ ફોલાઈ જાય, માણસોની પણ કંઈ જરૂર ન પડે. માલ લઈને આવી જાય એટલે માંડવી લઈ આવીએ એટલે સીધા ડાયરેક્ટ બી તૈયાર થઈ જાય ને આપણા વાહનમાં પણ માણસો ભરી દે. તો આપણે ટૂંકમાં એક જ જણું ખાલી વાહન લઈને આવી જાય તો માલ થઈ જાય તૈયાર બી આપણા. અને કામ પણ આમ બહુ સારું થાય હે, કારણ કે દર વર્ષે આપણે અહીંયાથી જ ફોલાવીએ. તો જોઈ શકો છો અત્યારે ફોલ હાલે એ ફૂલનું કામકાજ બહુ સારું હે. પાછા ફાડા પણ નથી કરતા, બીબડી એટલી નથી નીકળતી. તો ચાલો મિત્રો, હવે તમને બતાવું જે આપણો બી માંડવીનો ફોલ હે ને બી ફોલાણા નહીં એનો એ તમને બતાવું ક્વોલિટી.
જોઈ શકો છો આપ બી માંડવીનો ફોલ હે અહીંયા જ, અને ઘાણો પણ હે. તેલ પર કાઢવું હોય ને કોઈને તો તેલ પર નીકળી કાઢી આપે. ને સુપર બી હે, જો માણસો સાફ કરીને જાય બી હાઈ ક્લાસ. તો કોઈને લેવી હોય બી લેવું હોય, ખર કપાસિયા કપાસિયા છે જો અહીંયા કપાસિયા અહીંથી મળી જાય. માલ ઢોરવાળાને કપાસિયા લેવા હોય તો એ પણ મળી જાય ને બિયારણ પણ મળી જાય માંડવીનું, જે જોઈએ એ. તો શિવશક્તિ એન્ટરપ્રાઇઝ રાણાકંડોરણા, એક વખત અવશ્ય મુલાકાત કરજો. તમે મુલાકાત લેશો એટલે તમને ખ્યાલ આવશે કે ના ના જે કહે ને એ જ પ્રમાણે હકીકત છે અહીંયા. તો તેલમાં પણ આપણી કઢાવવું હોય તો પૂરેપૂરું મળે ને. જો અહીં જોઈ શકો છો આપ કપાસિયા, સુપર કપાસિયા, હા, વજન પણ પૂરેપૂરો. ને જાય આપણી હા રોડથી તદ્દન નજીક, રોડ ઉપર જ. તો અહીંયા સાફ સફાઈ કરી બિયારણને, જો આ કટ્ટા ભરાય હે, તો જોઈ શકો છો આપ બી, જો કેવું સુપર બી છે, એકદમ હાઈ ક્લાસ પેપડા જેવું બી હો, કંઈ ઘટે નહીં. બી સારું હોય તો છોડવો તાકાતવાળો થાય એટલે માંડવી નરવી નીકળે. તો જો બી લેવાય તો આવું જ લેવાય, ખાતરી બંધ બી પાછું પણ. આપણે બીજેથી દુકાનેથી તૈયાર લઈએ ને એ બિયારણ આવું ન હોય, ઝીણું વધારે હોય ને આ બધું ઝીણો સાણો મારે નીકળી જાય ને એક જ હરખી સારી માંડવીનો ફોલ કરે ને પછી બિયારણ વેચે. જો બિયારણનો સ્ટોક ઘણો બધો હે, ત્યાં ઘણો બધો સ્ટોક છે બિયારણ. તો આ બાજુ પણ ઘણો બધો સ્ટોક પડ્યો. હા, અહીંયા પણ ફુવારાની લાઈનો ના ને તેને બધું જેટલું જોઈએ એટલો સ્ટોક મળી જાય હાજરમાં, એટલે ક્યાંય હેરાન જ ના થવું પડે. બાકી બીની વેરાયટી જો કાંઈ ઘટે નહીં બીમાં, સુપર બી હાઈ ક્લાસ એકદમ. હાઈવે ઉપર જ રોડ ઉપર મહાદેવ. તો મિત્ર જો હવે આપણો વારો આવે ગયો ખોલવાનો, તો એ આપણી માંડવી ખોલા હે, કારણ કે આપણે અગાઉ લખાવ્યો હતો એટલે તો વારો આવ્યો, બાકી તો વારો ન આવે ઘડીકમાંથી. એટલે આપણી આ માંડવી ઠલવીને હજી એક ટ્રેક્ટર ભર્યું હે ને આપણું કામકાજ થઈ ગયું ચાલુ ફોલનું. જોઈ શકો છો.
બિયારણ આવી ગયું. નાવણા આપો ઉષા લીધા છે. હાલો આપા, એટલો પવન હે ને પડી હતો ધંધો લાગી.
અટાણે તો કોઈ પડો કે માંદા તો પડી જશ માં હો પણ.